ચિત્તલ જસવંતગઢ ખાતે મોહરમની ઉજવણી કરવામાં આવેલી હતી ચિત્તલ જસવંતગઢ ખાતે મોહરમની ઉજવણી કરવામાં આવેલી હતી મુસ્લિમ સમુદાયના મહત્વના તહેવારોમાંનો એક એટલે મહોરમ જેની ઉજવણી અમરેલી જિલ્લાના ચિત્તલ જસવંતગઢ ખાતે કરવામાં આવેલી હતી આ તહેવાર નિમિત્તે તાજિયા જુલુસ કાઢવામાં આવેલું હતું અને તમામ હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોએ તાજિયા જુલુસને સલામી આપેલી હતી જેમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર ચિત્તલ उपसर्पण रघुवीर सिंह सरबिया जहीर भाई कालवा कालवा अश्रप पिको भाई आलमशा सहित ना अनेक लोगों उपस्थित रहे लात। जिला आमानपुर भिसिया तथा पञ्चा सदस्य राजनी काबुडिया तथा सम पञ्चायत टिम तथा समस्त सिमजना अनि त समत एक लाइन अनि सिजन हामी बजार एक साथी रह्यु अब जहाँ पहिले बनाइरहेछ एक हिन्दुस्तान हर्थमा હિન્દુસ્તાની કર્યું છે જે કોની વ્યાણ જે ચિત્રમાં જોવા મળે છે તે બદલ હું તમામ ચિત્રો હાર્દિક આભાર માનું છું